તો આ સાથે હવે સમાચારમાં આગળ વાત કરીએ. ટેકનોલોજીના ઉપયોગમાં અગ્રેસર ગુજરાત પોલીસે એક નવા હથિયારને ખરીદ્યું છે. જો હવે ગુનેગારોએ ક્રાઇમ કરી હથિયાર નદીમાં ફેંક્યા તો પણ ગુજરાત પોલીસ તેને શોધી કાઢશે. રાજ્યની સુરક્ષા વધારવા માટે deep tracker under water remotely operated vehicle ખરીદવામાં આવ્યા છે. ગુજરાત પોલીસે 1.40 કરોડમાં એક આવા બે હાઈટેક રોબોટ ખરીદ્યા છે. આ ડીપ ટ્રેકર વ્હીકલ પાણીની અંદર 200 મીટર સુધી ઊંડાણમાં જઈને સર્ચ, એવિડન્સ રિકવરી, ટ્રેક અને સર્વેલન્સ પણ કરી શકે છે. ગુજરાત પોલીસે પાયલોટ પ્રોજેક્ટ તરીકે રૂપિયા 2.80 કરોડના ખર્ચે બે અદ્યતન deep tracker under water remotely operated vehicle ખરીદ્યા છે, જેમાં એક વડોદરા તો બીજું રાજકોટને સોંપવામાં આવ્યું છે. તાજેતરમાં વડોદરા જિલ્લાના પાદરા નજીક આવેલા ગંભીરા બ્રિજ પર સર્જાયેલી દુર્ઘટનામાં ગુજરાત પોલીસે આ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હતો. નદીમાં પાણી ડહોળું હતું, છતાં પણ આ વ્હીકલે અદ્ભુત કામગીરી કરી, જેની મદદથી પોલીસને પાણીના ઊંડાણમાં ડૂબી ગયેલા વાહનો અને અન્ય પુરાવાઓની શોધખોળ કરવામાં ઘણી મદદ મળી હતી. આ ઓપરેશન દરમિયાન ડીપ ટ્રેકર વ્હીકલના કેમેરા અને ગ્રેબર આર્મની મદદથી બાઇક અને તેના કેટલાક મહત્વના પાર્ટ સફળતાપૂર્વક પાણીમાંથી શોધી કાઢવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આ ડીપ ટ્રેકર ડિવાઇસ છે અંડર વોટર ક્રાઇમ ડિટેક્શન માટે અતિ મહત્વનું ડિવાઇસ સાબિત થવાનું છે અને રિમોટથી આ ચાલે છે, એક વ્હીકલ પ્રકારનું છે. એવિડન્સ સહિતની જે તમામ વસ્તુઓ છે એ પાણીની અંદરથી પણ રિકવર કરી શકે છે. આ બાજુમાં દ્રશ્યો દેખાડી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય કે પાણી ગમે એટલું ડહોળું કેમ ના હોય, પરંતુ આ ડિવાઇસ પાણીની અંદર જઈને પણ કામ કરે છે. પાણીની ઊંડાઈ 200 મીટર સુધીમાં તે અંદર જઈને કામ પણ કરશે, સાથે જ જે કોઈ એવા પાર્ટ્સ હશે તો તેને પકડીને ખેંચીને બહાર પણ લાવી શકે છે. ગ્રેબર આર્મ 100 કિલો જેટલું વજન ખેંચી શકે છે અને પાણીની અંદરથી 100 કિલો જેટલું વજન ખેંચીને તે હથિયાર હોય કે પછી અન્ય કોઈ વસ્તુ હોય તેને બહાર લાવી શકે છે, ડિટેક્શન કરી શકે છે, ઉપરાંત સર્ચ પણ કરી શકે છે અને રેસ્ક્યુ માટે પણ આ મહત્વનું સાબિત થશે, કારણ કે ગંભીરા જેવી જો કોઈ દુર્ઘટના સર્જાય છે તો તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન માટે આ ડિવાઇસ મહત્વનું સાબિત થશે.